આપણે આ આ અંદરનો જે સાગર છે એની વાત કરે છે. જોતા રે જોતા એ એ એ મોતી ક્યારે દેખાય ને એ મોતી ક્યારે પરખાય ને મળે ને એને મેળવાય, એ સાચા આવા સમર્થ સદગુરુ હોય ને મારા વાલા, એ જ આપણને મોતીનો એક આ મોતી, મોતી એટલે સંતોના વચન, મોતી એટલે સદગુરુના વચન, એને મોતી કહે છે. આંતરિક એ અંદર ભરેલા છે. એ ઓલા બહાર દરિયામાં ઓલા મોતી જે માળા બનાવીને પહેરે ને આમ દેખાડા કરે ને એ મોતી નહીં, આ અંદરના સાગરના જે મોતી છે એની વાત કરે છે આ ભજન, આ વાણી. એટલે સાંભળો. તખત ત્રિવેણીમાં સાચા સાગરના મોતી, તખત ત્રિવેણીના સાચા સાગરના મોતી. આ ત્રિવેણી, તખત ત્રિવેણીને મેં કીધું ઈ જ છે ને મારા વાલા, આ સમુદ્ર, આ દરિયો, સાગર, એના મોતી અહીંયા જ તમને જડશે, બીજે જડશે. ઝીણા ઝીણા મોતીડા રે સંતો ભાઈ નેણા લે પરોતી, ઈ તો ગગન મંડળના હીરલા રે મારા, એ સાચા સાગરના મોતી, એ સાચા સાગરના મોતી. બીજી ચલણમાં શું કે છે? ઝીણા ઝીણા મોતીડા રે સંતો ભાઈ, હું તો નેણલા પરોતી. જો ભાઈ, આ તો આમ આગમવાણી છે, ઊંચી આંતરિક જે ધ્યાન સાધનાઓ કરતા હોય, જે તપમાં બેસી સમાધિ લગાડતા હોય એને આ ખબર પડે હો. આપણે તો અનુમાન કરનાર, આ તો અનુભવીઓની વાત છે. છતાં હું આપણે અનુમાન રીતે કહું, કારણ કે આપણે તો ભજન વાણી કરીને એક પ્રસાદ પીરસવો છે. આ આ માર્ગ અમારા હંસ સાહેબનું, અમારા બ્રહ્મલીન ધનજીરામ બાપુનું, અમારા બ્રહ્મલીન પિતાશ્રી દામોદર દામજી બાપુનો આ માર્ગ એ વેદાંતનો માર્ગ, વેદાંતથી પરની વાતો આ. આમ તો લખુરામ ગોરડિયા કહેતા હતા બાપુશ્રીને, હે દામજી બાપુ, તમે તો વેદાંતના કેસરી છો, પણ આ તો વેદાંતથી પરની વાતો છે. તખત ત્રિવેણીમાં શું કે છે? ઝીણા ઝીણા મોતી નેણલે પરોતી. એ આપણે એ બધું ધ્યાનમાં બેસવું પડે કરો એની નેણલે પરોતી. એનું વિવરણ અમારા સદગુરુ પ્રસાદ શાસ્ત્ર છે ને, રખ્યા શ્રી કવિ શ્રી કાનજી કોચ કોચરાની ક્ષમા કરજો, કાનજીભાઈ મહેશ્વરી જે લખ્યા છે એમાં આ બધું ઉલ્લેખ છે. અને હું બી ડાયરીઓમાં સવારના મારું જે રોજનો નિત્યક્રમ છે એમાં ઉતારો કરી લખું છું, વાંચું છું, અભ્યાસ કરું છું, એમાંય છે આ બધું. આ એક રીત લખેલી છે, બતાવી છે. ગગન મંડળમાં એ તો હીરલા રે મારા સાચા સાકરના મોતી. એ ગગન મંડળમાં એ નવ નહીં દસમે દ્વારે દેખાય. એ તો દસમે, એ દસમો દ્વાર કયો? એ તો ભાઈઓ એના માટે તો આપણે બેસવું પડે, એક ધ્યાનમાં, સાધનામાં, વિપસ્યાની શિબિરો કરવી પડે. તો સહેલું નથી મારા વાલા. હા, આ તો જેને જવું હોય, જેને ધ્યાન કરવું હોય, સાધના કરવી, આ જો મોતીડા જેને પ્રાપ્ત કરવા હોય તો એ તો જો જોવા હોય તો એને મારા જેને પ્રાપ્ત કરવા હોય તો એ તો જો જોવા હોય તો એને મારા વાલા તો એ રીતે તૈયારી કરવી પડે, એવી સાધના કરવી પડે. હા, એવા સમર્થ સદગુરુ અનુભવી હોય, પૂર્ણ અનુભવી, એને જ એની પાસે જ જવું, એની પાસે ચરણે શરણે બેસો તો જ ખબર પડે, નહીં તો ખબર નહીં પડે. અનુમાન નહીં, અનુભૂતિ, અનુમાન નહીં, અનુભવથી ખબર પડે. એને અનુભૂતિ કરવી પડે. માટે ઈ રે મોતીડા ભાઈ એ સંત ભાઈ લાવો ને ગોતી. હા, ઈ રે મોતીડા રે સંતો ભાઈ લાવો ને ગોતી. હજી હું રે બાનું હેન દાસ રે આ મારા સાચા સાગરના મોતી. કબીર સાહેબ કે, કબીર સાહેબની વાણી છે. ઈ રે મોતીડા તમે લાવો રે ગોતી. સંતોભાઈ એ લાવો રે, જે ગોતીને લાવે હું એનો દાસ થઈ જાઉં. વાહ ભાઈ વાહ, કબીર સાહેબ કહી ગયા છે, હું એનો દાસ બનું બનું રે હું એનો દાસ. કબીર સાહેબ મેં કીધું ને, એ સરળ રસ્તો કે માર્ગ નથી. આ અતિ ગહેન, અતિ અગમ, અતિ ઊંચો. એ તમને જો એ બધા મોતી ગોતો હોય, કબીર સાહેબ કે છે, કબીર સાહેબને જો દાસ બનાવવું હોય, કબીર સાહેબને મારા વાલા કોણ દાસ પેલા ગોથા ખાઈ ગયા છે કબીર સાહેબની વાણીમાં. જો તમારે એનો દાસ બનાવવું બનવું હોય, દાસમાં કરજો, બનવું હોય, બનાવવું હોય દાસ, કબીર સાહેબ કહેજો ભાઈ, હા હા છાતી ટોકી કે છે, એવા ગોતી આવો મોતી તો હું એનું બનું દાસ. ઈ મોતી કેમ ગોતાય મેં તમને માર્ગ બતાવ્યો. ઈ કો ઈ મોતી કેમ ઓળખાય મેં તમને માર્ગ બતાવ્યો. એ સમર્થ સદગુરુની પાસે જાજો ભલા, હા, એરા ગેરા પાસે હાલતા ચાલતા પાસે નહીં, પોતે બુડે ને આપણને બુડાડે એવા નહીં. એ એમાં તો મેં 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 વાંચ્યું ને સાંભળ્યું ને સત્સંગમાં ને અભ્યાસ કર્યો છે. એ બેસવાથી કરે ને શરીરના એવા હાડકા ને આ બધી આડા હાડીઓ ને બધા શું કહેવાય, હાડીઓ ને હાડકાઓ એ કડાકા ભડાકા કરે ને ખબર નહીં. એટલે માંડ આપણે એ તો બે કલાક બે કલાક કે છે બેસવું પડે, પણ તમે માંડ અડધો કલાક ન બેસી શકતો, પંદર મિનિટ ઊભા જ થઈ જાઓ, એવો માર્ગ છે. હવે એ આપણો રસ્તો માર્ગ નથી મારા વાલા. આપણે તો ભક્તિ માર્ગ, ભક્તિ કરનારા, ભજન ગાનારા, ભજન કરનારા, સગુણ અને સાકારને ઓળખી અને એ પ્રભુને ભજનારા. આપણો ઈ કામ નથી હો. મેં તો મને ઘણા કે કેમ આ તમે ધનજીરામ બાપુના તમારા પિતાશ્રી રામજી બાપુ શિષ્ય, તમે કેમ એ માર્ગે ને? ભાઈ અમારું કામ નથી, હું ચોખ્ખું કહી દીધું, હજી કહી દઉં. અને તમે મોરા અમારા મોરારી બાપુ બાપ જય સિયારામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય સિયારામ, જય સિયારામ બોલનાર અમે સગુણ બરોબર, આ મૂર્તિ સ્વરૂપ બરોબર. એ માર્ગે પ્રથમ જવાય, પછી ધીરે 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 સીધો ઘણા ધોરણ એક હજી ભણ્યા નથી, પ્રાથમિક શાળા પૂરી નથી કરી અને સીધો જમ્પ મારે ડિગ્રી પ્રાપ્ત થઈ ગઈ, અમે કોલેજ ભણી લીધું બધું, અને પછી પડે નીચે. એમ ઊંચે ન જવાય, એ પડો ને હાડકા ભાંગી જાય. જેમ મેં વાત કરી એમ એમ ડાયરેક્ટ ધોરણ એકમાંથી તમે સીધા કોલેજ કે ગ્રેજ્યુએટ થઈ શકો.
ગ્રેજ્યુએટ થયા પછી તમે એવી ડિગ્રી ના, એ તો બધું આપણે એક બે ત્રણ એકથી સાત પ્રાઇમરી ભણો, હાઈસ્કૂલ ભણો, પછી કોલેજ ભણો, પછી ગ્રેજ્યુએટ થાઓ, પછી ડિગ્રી પ્રાપ્ત થાય. એમને ના થાય ને મારા વાલા. એમાંય પાસ થાવ તો એને પછી જો ના પાસ થાવ તો, એટલે આ સરળ રસ્તો નથી. એટલે આપણે તો સીધી અને સરળ હરિભજન ભગતિ માર્ગ, ભગતિનો માર્ગ એવી સરળ તો એ બી નથી. આ ભક્તિ કરવી એટલે આ હા હા ગંગા સતી કે રાખ થઈને રેવું પાનબાઈ, મેલવું અંતરનું અભિમાન. એમ અંતરના અભિમાન મૂકીને ભક્તિઓ થતી હોય, એમને એમ ભક્તિઓ નથી થતી. હા, ભક્તિ એ સરળ નથી, એ બધી ખાંડાની ધારો છે, એ બધા ખાંડાની ધાર. કે કબીરા સંતો ભાઈ સુનો મેર સાધો, કહેત કબીરા રે એ સુનો મેર સંતો, એ સાધુડા તમે એ મોતીડા લેજો ને ગોતી રે આ. એ જો તારે જો તારે અમને એ જડિયા રે સાચ સાગર મોતી, સાગર મોતી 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 જી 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 રે જી જી. તો આ વાણી થઈ. મોતીડાને ગોતજો ભલા, સાધુડાને સંતોને કહે છે, પૂર્ણ હોય ને એને કહે છે, હાલતા ચાલતા હોય નથી કહેતા. આ પૂર્ણ હોય, અભ્યાસી હોય, અનુભવી હોય એને આ મોતીડા. તો હે સાધુડાઓ, કેમ એણે એમને કીધું કે હે માનવો તમે ગોતી આ, એમને સાધુડા તમે મોતીડા લેજો ગોતી, સાધુને સંતોને કહે છે. કારણ કે એ તો પૂર્ણ હોય ને, એ અનુભવી, મેં જે કીધું એ માર્ગે ચાલનારા, એ ઓળખનારા, એટલે એટલે કબીર સાહેબ સોચી વિચારીને કીધું છેલ્લે ચરણમાં. તો.